મમ્મી.
બોલો બેટા.
શું બનાવું?
સંભારિયા ભરવું, બોલ.
ભારે ભરે.
હમ.
હા, બરાબર.
ધોઈને મારીને તૈયાર કર્યા. આ આદુ, લસણ, મરચાં.
હમ. મરચાંની પેસ્ટ અને પેલો કયો લોટ હતો?
ચણાનો લોટ.
ચણાના લોટમાં હું નાખ્યું તું?
મીઠું નાખ્યું.
મીઠું નાખ્યું.
અને આ શેકેલા સિંગદાણા, તલ અને વરિયાળી.
હમ.
એનો ભૂકો, હા, તેણે મિક્સ કરી દીધો.
ત્રણ મિક્સ એમ? મરચું.
આ મરચું. અમુક એક્સ્ટ્રા મસાલા હોય ને એટલે મસ્ત સ્વાદ આવે.
હા.
આ ધાણા જીરું.
ધાણા જીરું.
એટલે શાકમાં આપણે એક ચમચી લેતા હોય ને, અમુક મરચું, મીઠું એવું વ્યવસ્થિત લેવું પડે. એકલા તેલમાં બને ને એટલે.
ને લસણ.
લીલું લસણ ભૂકું નખ્યું હતો એ. ગરમ મસાલો જરાક.
જરાક.
હા.
કોરા બનાવવાના કે રસાવાળા બનાવવાના?
કોરા બનાવવાના.
હમ.
હા, ગરમ ગરમ ખાઈ લઈએ ને એવા.
હમ.
એટલે વધારે મસાલો બનાવે ને.
હમ.
અને રસાવાળામાં આપનો મસાલો બનાવવો પડે.
બરાબર. હા, એમાં તો રસો થાય એટલે પાણી વેડવાનું.
રસો થાય એટલે પોણી રેડવાના આવે ને.
બરાબર, બધાને બોધી દેવાનું.
હા હા, બરાબર. આવું ઢીલું જ રાખવાનું.
હા, ઢીલું જ રાખવાનું, અંદર ભરવા થાય એટલે.
ભરવા થાય એટલે. આ ધોઈને તૈયાર જ છે જો, એકદમ ઝીણા ઝીણા.
હમ.
કાપીને તૈયાર કર્યા, નહીં તો કીડા બીડા હોય ચેક કરવું પડે.
હા, બરાબર.
એટલે.
કરો કરો થાય.
હા.
ભરી કાઢે બધો.
આવો બેટા.
બરાબર. મસાલો તો વધી પડ્યો ને.
હા, મસાલો હોય તો નખાય સાઈડ પર. અને હજી તો અમુક ડુંગળી, ટામેટું, બટાકું, ઝેણા ઝેણી બટાકી આવું ને એવું એ સાઈડ પર ભરી મૂકવું હોય તો મુકાય.
અલગ. હમ.
પણ આપણે આ જ આટલું વધારે પડતું હતું એટલે. નહીં તો બધાને ઘરમાં વધારે બનાવવું હોય ને તો બટાકું જેને ભાવતું એ બટાકા ખાય, ડુંગળી ખાય.
હમ. બરાબર.
એટલા. પતી ગયું.
છેલ્લું
હા, એ વધારે પડશે આપણે.
તો વઘારમાં સાઈડમાં નખાય ને પેલો મસાલો.
હમ. મસાલો તો નખાય જ ને. થોડુંક અડધું ચડી રહે ને પછી નખાય.
બરાબર. તેલ મૂકી દીધું.
તેલ મૂકી દીધું. તેલ ગરમ થતાં થોડી વાર લાગે ને એટલે મૂકી દીધું.
હમ. થવા દેતા.
હા.
વઘાર થઈ ગયો.
હવે બેટા, ગરમ થઈ ગયું તેલ.
રાઈ નાખી, જીરું નાખી.
જીરું નાખ્યું, હિંગ નાખી. કેવો પવન આવે!
ટેસ્ટ કરવાનો.
એકદમ ધીમો ગેસ કરી દેવો પડે યાર.
હમ. નકર પેલું દાજી જાય.
હમ. હા.
મસાલો. તેલ ગરમ હોય એટલે.
તેલ ગરમ હોય ને એટલે.
તો જો બીજો બધો તા.
ઘણા અ રહ્યા બધો. તાર પપ્પા, વિદ્યા, શ્યામ, શ્યામને ભણવા બેહાડ્યા, તે ફ્રેન્ડના ઘેર જતા રહ્યા ભણવા.
હમ. ચોપડો લઈને થયો તો ને.
હવ.
થઈ ગયા, હવે થોડી વાર ચડવા દેવાનું.
હા, ઉપર પોણી મૂકવાનું.
ઉપર પાણી મૂકવાનું.
હમ. આમ.
આવી રીતે પાણી મૂકવાનું. એટલે પેલે ધીમે ધીમે અંદર પાણી પડે.
ધીમે ધીમે, હ, અંદર ગરમ પાણી પડે ને નીચે વરાળ વાળું, એટલે ધીમે ધીમે ચડી જાય.
હા. હમ.
આ એકદમ ધીમા ગેસે ચડાવવા પડે.
ચડવા દેતા.
હા.
ચડી રહ્યું?
હા બેટા, જો ચડી રહ્યું ને.
હા. હમ.
હવે લીલા ધાણા નાખી દઉં.
લીલા ધાણા.
હા.
લીલા ધાણા નાખી દીધા.
તેલ આવી ગયું ને બધું બહાર, એટલે ચડી રહ્યું.
હમ. ચડી. ભાખરી એ થઈ રહી.
ભાખરીનું કામ ચાલુ જ છે ધીમા ગેસે. જો કાઢ્યું.
કાઠ હું આવી. બોલો.
થઈ ગયું રેડી.
હા, બની ગયું. સમજ લેવાનું.
થઈ ગયું.
લેડ વિદ્યા.
બે જો ભાખરી થઈ છે. જો તાર પપ્પાને આપો ને, એમને વાટકામાં જ ગમાવો એટલે ઠંડુ ના થઈ જાય.
હમ. હા, ઠંડુ ના થઈ જાય, પણ થાળીમાં તો છૂટું થાય એટલે ઠંડુ થઈ.
એટલે હા, ઠંડુ થઈ જાય.
લેડો તા. રાધે રાધે.
રાધે રાધે.